Bagasara તાલુકાના ભાજપના પ્રમુખ Pradip Bhakhar વિરુદ્ધ દુષ્કર્મનો મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. જે પીડિતાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા, એ પીડિતાએ મોડી રાત્રે તાલાળા પોલીસ સ્ટેશન પહોંચી હતી. The Gir palace રિસોર્ટમાં એ દુષ્કર્મ એ Pradip Bhakhar આચર્યું હોવાનું પીડિતાનું એ નિવેદન છે.
Bagasara ના ભાજપના પ્રમુખ છે Pradip Bhakhar. થમ્સઅપમાં ખબરને શું નાખીને પીવડાવી દીધું, મને બેભાન કરીને મારી ઉપર એને દુષ્કર્મ કર્યું. મારા ફોટોઝ વિડીયો એને બનાવી લીધા, મને એને બ્લેકમેલ કરીને એ ટાઈમે મને ચૂપ કરાવી દીધી. J.V Kakadiya ના છોકરો Anand Kakadiya.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગીર સોમનાથથી સામે આવી રહ્યા છે કે જ્યાં ન્યૂઝરૂમના સ્ટુડિયો પર જે પીડિતાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પર ગંભીર આક્ષેપ લગાવ્યા હતા, એ પીડિતાએ મોડી રાત્રે તાલાળા પોલીસ સ્ટેશન પહોંચી હતી. ભારતીય જનતા પાર્ટીના Bagasara તાલુકાના ભાજપના પ્રમુખ Pradip Bhakhar વિરુદ્ધ દુષ્કર્મનો મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. ભાજપના આ નેતા છે કે જેણે the Gir palace રિસોર્ટમાં એ દુષ્કર્મ એ Pradip Bhakhar આચર્યું હોવાનું પીડિતાનું એ નિવેદન છે. થોડા દિવસ અગાઉ પોસ્ટ મારફતે તાલાળા પોલીસ સ્ટેશને અરજી મોકલાવી હોવાનું પીડિતાએ કહ્યું હતું. જો કે તાલાળા પોલીસ સ્ટેશન તરફથી કોઈ પણ જવાબ ન મળતા પીડિતાએ રૂબરૂ તાલાળા પોલીસ મથકે પહોંચી હતી. મોડી રાત્રે તાલાળા પોલીસ સ્ટેશન ખાતે સગીરાએ લગભગ બે કલાક સુધી ત્યાં રોકાઈ હતી. રિસોર્ટમાં થમ્સઅપ પીવડાવી અને બેહોશ કરી દુષ્કર્મ આચર્યા હોવાની વાત એ પીડિતાના નિવેદનની અંદર કહ્યું છે. જો કે પીડિતાએ જે અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે એ અરજીની અંદર પણ આ તમામ વાતનો ઉલ્લેખ કરાયો છે. અરજીમાં એમ પણ કહ્યું છે કે પ્રદીપ ભાખરે ફોટો અને વિડીયો ઉતાર્યાની મને ધમકીઓ આપી હતી. આ તમામ વાતને લઈને પીડિતાએ તાલાળા પોલીસ સ્ટેશન મથકે મોડી રાત્રે અરજી લઈને પહોંચી હતી. પીડિતાની પોલીસ એ ફરિયાદ ના લેતું હોવાના આરોપ એ પીડિતાએ લગાવ્યા છે. પીડિતાએ તાલાળા પોલીસ સ્ટેશનમાં પીએસઓને ફરિયાદની અરજી આપી એ વાત પીડિતા દ્વારા કરવામાં આવી છે. પોલીસ દ્વારા ઘટનાની તપાસ બાદ એ સાચી હકીકત સામે આવશે કે આખી આ ઘટનાની અંદર શું કઈ તપાસ થઈ રહી છે અથવા શું એ કઈ રંધાઈ રહ્યું છે. જો કે મોડી રાત્રે જ્યારે પીડિતાએ તાલાળા પોલીસ સ્ટેશન મથકે પહોંચી હતી ત્યાં ઉપસ્થિત એ મીડિયાકર્મી સાથે પણ તેને વાતચીત કરી. એ દરમિયાન પીડિતાએ એવું કહ્યું કે મારી અરજી એ મેં પોસ્ટ મારફતે તાલાળા પોલીસ સ્ટેશન મથકે પહોંચાડી હતી, પરંતુ પોલીસ સ્ટેશનેથી કોઈ પણ પ્રકારની જવાબી કાર્યવાહી ન કરવામાં આવી હોવાના કારણે મારે રૂબરૂ અહીંયા અરજી લખાવવા માટે આવવું પડ્યું હોવાનું નિવેદન એ પીડિતાનું છે. જો કે તેણે પોલીસ સ્ટેશનમાં પોલીસના અધિકારીઓ સામે ગંભીર આરોપ પણ લગાવ્યા કે હું અહીંયા આવી ત્યારથી એમ કહેવામાં આવી રહ્યું છે કે સાહેબ થોડી વારમાં આવશે, થોડી વારમાં આવે છે પ્રકારનું વાત કરવામાં આવે છે, પરંતુ મારી ફરિયાદ ન લેવામાં આવતી હોવાની વાત એ પીડિતા દ્વારા કહેવામાં આવી રહ્યું છે. શું પીડિતા દ્વારા નિવેદન આપવામાં આવ્યું મોડી રાત્રે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે, સાંભળો એ પણ.
Bagasara ના ભાજપના પ્રમુખ છે Pradip Bhakhar, જેણે બોરવાવ ગામમાં અમે રિસોર્ટની એડવર્ટાઇઝ માટે આવેલા હતા ત્યારે એણે મને થમ્સઅપમાં ખબરને શું નાખીને પીવડાવી દીધું, મને બેભાન કરીને મારી ઉપર એણે દુષ્કર્મ કર્યું, મારા ફોટોઝ વિડીયો એણે બનાવી લીધા, મને એણે બ્લેકમેલ કરીને એ ટાઈમે મને ચૂપ કરાવી દીધી. એ બાબતે હું અહીંયા પોલીસ સ્ટેશનમાં મારી એફઆઈઆર આપવા આવી હતી. અરજી અમે ટપાલ દ્વારા મોકલેલી હતી, અહીંથી અમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો. મારે સુરતથી છેક અહીંયા આવવું પડ્યું સ્પેશિયલી આ માટે.
કઈ police station?
Talala police station.
બેન, શું આખે આખો ઘટનાક્રમ કેવી રીતે આખો બન્યો?
હું મોડલિંગનું કરું છું, મારે એડવર્ટાઇઝનું કામ છે. બોરવાવ ગામમાં the Gir palace રિસોર્ટની એડવર્ટાઇઝ માટે હું અને મારા હસબન્ડ અમે બંને અહીંયા આવેલા હતા.
હમ.
એ સમયે મારા હસબન્ડના ફ્રેન્ડ છે Pradip Bhakhar.
હમ.
એ પછી પ્રદીપ ભાખરને ખબર પડી કે અમે આ આ રિસોર્ટ ઉપર એડવર્ટાઇઝ માટે આવેલા છીએ. એનો ફોન મારા હસબન્ડ ઉપર આવ્યો કે તમે લોકો અહીંયા છો તો અમે આવીએ છીએ. Pradip Bhakhar અને એના ડ્રાઈવર રિસોર્ટ ઉપર અમને મળવા માટે આવ્યા. સાથે રાત્રે અમે સાથે જમ્યા છીએ, ગાર્ડનમાં બેઠા છીએ. પછી અચાનક મારા હસબન્ડના ફોન ઉપર એમના મિત્રનો ફોન આવે છે તો એ કંઈક કામથી બહાર જતા રહી છે અને હું મારા રૂમમાં જતી રહું છું. મારા રૂમમાં ગયા પછી Pradip Bhakhar પંદર મિનિટ રહીને મારા રૂમનો દરવાજો ખખડાવે છે. મને કે મોડલિંગ બાબતે તમારી સાથે વાત કરવી છે, તમે અનુમતિ આપતા હોય. મેં તો ઓકે, કેમ કે મારે મોડલિંગનું કામ છે તો હું કોઈને પણ આ વસ્તુની ના નથી પાડવાની. મેં તો ઓકે વાંધો નહીં, આપણે વાત કરીએ. એ મારા રૂમમાં આવ્યા, એમના હાથમાં ઓલરેડી થમ્સઅપની બોટલ હતી જ. એ પોતે સિગરેટ પીવે છે તો એના હાથમાં સિગરેટનું બોક્સ પણ હતું. એ થમ્સઅપ મેં પીધી, પંદર મિનિટ પછી મારું માથું ફરવા લાગ્યું, પછી હું બેભાન થઈ ગઈ. પછી હું જે અવસ્થામાં ઊભી થઈ ત્યારે મારા શરીર ઉપર એક પણ કપડું નહીં. એ બાથરૂમમાંથી બહાર આવ્યો, મેં એને પૂછ્યું કે તે આ શું કર્યું? એટલે એને કીધું કે મોડલિંગમાં બધું ચાલતું હોય. તો મેં કીધું હું મારા પતિને જણાવીશ. તો એણે મને એવું કીધું કે જો તું તારા પતિને કહીશ તો તારા ફોટોઝ અને વિડીયો મારી પાસે છે, એ હું મીડિયામાં અને સોશિયલ મીડિયામાં જાહેર કરી દઈશ અને તારું ઘર હું બરબાદ કરી નાખીશ. બસ આ બાબતે એ ટાઈમે હું ચૂપ થઈ ગઈ હતી.
અત્યારે ફરિયાદ નોંધાવા આવ્યા છો, ફરિયાદ લીધી છે?
જી સોરી,
અત્યારે તમે ફરિયાદ કરવા આવ્યા છો, ફરિયાદ લીધી છે?
નહીં, અરજી લીધી છે. એક કલાકથી પોલીસ સ્ટેશનમાં અમે બેઠા છીએ, અહીંથી આમ અહીંથી આમ કરે છે, સાહેબ આવે છે આવે છે એમ કરીને સાહેબ હજી આવ્યા નથી.
અન્ય કોઈ આની સાથે સંકળાયેલા હતા?
આ પછીની મેટર ઘણી આગળ વધી હતી. આ મેટર એટલી આગળ વધી ગઈ હતી કે હું છેલ્લે બે મહિનાની જેલ કાપીને આવી છું, ત્યાં સુધી મારી ઉપર આરોપ લાગી ગયેલા છે. એને મારી ઉપર દુષ્કર્મ કરીને પણ સંતોષ નથી થયો. આ લોકોની આખું ગેંગ છે. છેલ્લે એણે મને જેલમાં નાખી દીધી. બે મહિના હું જેલમાં રહીને આવી છું, એ પણ કેવા કેસમાં? એનડીપીએસના કેસમાં.
શું માગણી છે બેન તમારી?
આની સાથે કોણ કોણ હતા?
J.V Kakadiya ના છોકરો Anand Kakadiya.
શું માગણી છે?
હું જેમ જેલમાં જઈને આવી છું એમ મારે પણ આ લોકો જેલની સળિયા પાછળ જોઈએ.
અન્ય કેટલા લોકો હતા આ બંને સિવાય કોઈ?
નહીં, આ બંને સિવાય કોઈ નહોતા. બટ આજની ડેટમાં મેં સવારે મારા હસબન્ડનો વીડિયો જોયો છે. મારા હસબન્ડ અત્યારે ખુદ મારા વિરુદ્ધમાં બધું બોલે છે કે મારી વાઈફ, એનું ફેમિલી સ્મગલિંગનો ધંધો કરે છે, એ લોકો આવું કરે છે. એ વિડીયોમાં સાફ સાફ જાહેર થાય છે કે આ એક સ્ક્રિપ્ટેડ વીડિયો છે, એની પાસે પ્રેશરથી આ વસ્તુ બોલાવવામાં આવેલી છે.
બે વાગ્યાની આસપાસ પીડિતા દ્વારા એ તાલાલા પોલીસ સ્ટેશન મથકની બહાર તેનું નિવેદન આપવામાં આવ્યું છે. લગભગ દોઢથી બે કલાક જેટલો સમયગાળો એ પીડિતા ત્યાં રોકાઈ હતી. તેને અલગ અલગ જગ્યાએ જવા માટેનું કહેવામાં આવ્યું, સાહેબ આવે છે, આ પ્રકારની વાતચીત પણ કરવામાં આવી, પરંતુ પીડિતાની ફરિયાદ ન લેવામાં આવી હોવાનો આક્ષેપ એ પીડિતા દ્વારા લગાવવામાં આવ્યો છે. પીડિતાએ એ પણ કહ્યું કે મેં મારી અરજી એ પોસ્ટ મારફતે અહીંયા મોકલાવી હતી, એના બે ત્રણ દિવસ સમય વીતી ગયો, પરંતુ એમાં કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ, એટલા માટે મારે આજે અહીંયા રૂબરૂ આવવું પડ્યું. હવે કયા પ્રકારના આક્ષેપો એ પોલીસ અધિકારીઓ સામે લાગે છે, તાલાળા પોલીસની સામે લાગે છે, પરંતુ એ તમામની વચ્ચે જે પોલીસની સામે આક્ષેપો લાગ્યા છે એના કરતા ગંભીર આરોપ એ ભાજપના નેતા Pradip Bhakhar ની સામે લાગેલા છે. તો હવે જોવાનું રહેશે કે Bagasara તાલુકા ભાજપના પ્રમુખની તાલાળા પોલીસે કયા પ્રકારની પૂછપરછ કરે છે, અટકાયત કરે છે કે પછી એ Pradip Bhakhar ને ભાગવાનો એ મોકો એ તાલાળા પોલીસ આપે છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને જે પીડિતાએ આ નિવેદન આપ્યું છે તેને લઈને, તે અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.